નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ ને વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ અડતાલીસો ને ચાલીસ રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજારમાં ઘટાડો સામાન્ય જોવા મળી રહ્યો છે. એવરેજ બજાર અત્યારે પાંચ હજાર નીચે જોવા મળી રહી છે. આ મુજબ બજાર ચાલશે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા.
ખેતરમાં તો આ ફૂગજન્ય રોગોએ આતંક મચાવ્યો છે. મારા ખેતરમાં તો હજુ સુધી કોઈ રોગ આવ્યો નથી.
તો શું તારું ખેતર પણ ફૂગજન્ય રોગોથી ઘેરાઈ જાય પછી જ સારવાર કરવી છે કે પછી એઝોનના બે છંટકાવ કરવાના છે?
ફૂગજન્ય રોગોથી સંપૂર્ણ સુરક્ષા, એઝોન સુરક્ષા.
ખેતરમાં એઝોનની એન્ટ્રી એટલે ફૂગજન્ય રોગોની નો એન્ટ્રી.
ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું એકતાલીસોથી અડતાલીસો ને ચાલીસ રૂપિયા, રાયડો અગિયારસો બારથી અગિયારસો ને વીસ રૂપિયા, સુવા બારસો એકતાલીસથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, મેથી આઠસો અગિયારથી એક હજાર ત્રીસ રૂપિયા, ઈસબગુલ બાવીસો સાઠથી બે હજાર નવસો ને પચાસ રૂપિયા, અજમો અઢારસોથી સત્યાવીસો નવ્વાણું રૂપિયા, વરિયાળી અગિયારસો અઠ્ઠાણુંથી તેત્રીસો ને સાઠ રૂપિયા અને તલ સફેદ બે હજાર પચાસથી પચીસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.